સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા માંડવીનગરના સંગઠનના પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી. સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભરતભાઈ દ્વારા માંડવીનગર ભાજપ સંગઠનના પદાધિકારીશ્રીઓની નામોની કરવામાં આવી કે જેમાં આપ સર્વે પાર્ટીના તમામ પદાધિકારીશ્રીઓ પાર્ટીના દરેક કાર્યક્રમમાં સફળ રીતે કામગીરી કરી પાર્ટીનો વ્યાપ વધે તેવા પ્રયત્નો કરવા જણાવેલ. માંડવીનગર ભાજપ સંગઠનની હોદ્દેદારોની નિમણૂક થતાં માંડવીનગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળના અધ્યક્ષતામાં સૌ પદાધિકારીઓ એકત્રિત થઈ માંડવીનગર ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી, મીઠાઈઓ ખવડાવી સૌને શુભકામનાઓ પાઠવી હતી કે જેમાં નીચે મુજબના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે કે જેમાં માંડવીનગર ભાજપ પ્રમુખ તરીકે પ્રિતેશભાઈ રાવળ, ઉપપ્રમુખશ્રીઓ ઈશ્વરભાઈ સોલંકી, વિપુલભાઈ શાહ, શ્રીમતી ચિત્રાબેન પરીખ, સપનાબેન કાપડિયા, પ્રવીણભાઈ ગઢવી, દિનેશભાઈ પટેલ, મહામંત્રી તરીકે વિજયભાઈ પટેલ, શાલીનભાઈ શાહ તેમજ મંત્રી તરીકે પ્રદીપભાઈ હજારીવાલા, શ્રીમતી દીપિકાબેન ચૌધરી, શ્રી ભાવનાબેન પટેલ, મિતેન્દ્રસિંહ સોલંકી, શ્રીમતી વીણાબેન દેસાઈ, પરેશભાઈ લિંબાચિયા, ખજાનચી તરીકે વિજયભાઈ પાઠકની નિમણૂક કરવામાં આવી છે. નવા નિમાયેલ હોદ્દેદારોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ઈશ્વર સોલંકી, માંડવી.